નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા જે કૃષિ પેકેજ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું હતું, કૃષિ રાહત પેકેજ, તો તેની અપડેટ નવી આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, સહાયના પૈસા જમા થવા માંડ્યા છે ખેડૂતોના ખાતામાં. તો આપણે જાણીએ કે કયા જિલ્લામાં શરૂ થયા છે પૈસા જમા થવાના. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો અંત સુધી જોજો અને જો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર પણ કરજો ખેડૂત મિત્રો. અને હા ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ખેડૂત મિત્રો, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને ત્યારબાદ બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, 14 નવેમ્બરથી 15 દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા 10 દિવસમાં 21,70,885 અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં 30,883 લાભાર્થીઓને કુલ 103.10 કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું, એનો ચૂકવણીનો ઠરાવ પણ 9/11ના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ 11/11થી શરૂ છે 15 દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. 2,02,454 જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ 32,723 અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો 6.62 લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી 2થી 3 હજાર, 5,000 રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે, ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા,
પુનઃ એકવાર કહું છું હું,
જસદણના આટકોટ ડુંગરાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે.
કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ 294 જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, 15,000 કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
તો ખેડૂત મિત્ર, આ હતા જીતુભાઈ વાઘાણીના. આજના વિડીયોમાં આપણે જાણ્યું કે સહાય કયા જિલ્લાથી શરૂ થઈ છે અને કેટલી મળશે, એ બધું આપણે આ વિડીયોમાં જાણ્યું છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તો તમે જરૂરથી કોમેન્ટ કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, આભાર તમારો. જય જવાન, જય.